સુરતમાં No Drugs in Surat City અભિયાન અંતર્ગત ડ્રગ્સ અને ગાંજાની હેરાફેરી કરતા તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત સુરત એલસીબી ઝોન ચારની ટીમ દ્વારા રિક્ષામાં ગાંજાની હેરાફેરી કરતા ત્રણ ઈસમોને ઝડપી પાડ્યા છે, જે આરોપીઓ પાસેથી છ કિલોથી વધુનો ગાંજો, મોબાઈલ, રિક્ષા સહિતનો મુદ્દામાલ કબજે કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. પાંડેસરા પોલીસના જણાવ્યા અનુસાર બાતમી મળી હતી કે કેટલાક ઈસમો ગાંજાનો જથ્થો લઈ એક રિક્ષામાં દક્ષેશ્વર મંદિર નજીકથી પસાર થવાના છે, જે આધારે વોચ ગોઠવી શંકાસ્પદ રિક્ષા ચાલક સહિત ત્રણ ઈસમોને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી રિક્ષા, ત્રણ મોબાઈલ, ગાંજાનો જથ્થો મળી કુલ રૂપિયા એક પોઈન્ટ એંસી લાખથી વધુની મત્તાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ કેસમાં આરોપી મોહમ્મદ વહાબ અમન, રકીબ શેખ અને અકબર ઉર્ફે બલ્લુની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈ રાત્રે ઝોન ફોરની એલસીબી અને ઇન્ફોર્મેશન મળી કે એક રિક્ષામાં ગાંજો લઈને ત્રણ માણસો પાંડેસરા પોલીસ સ્ટેશનમાં એન્ટર કરવાના છે. તો આ સૂચના ઉપર એલસીબી ઝોન ફોર દક્ષેશ્વર મંદિર પાસે એક ઓટો, જેના નંબર પહેલાંથી એલસીબી પાસે હતા, આ ઓટોને રોકવામાં આવ્યો અને ઓટોમાંથી ત્રણ માણસો, જેનું નામ મોહમ્મદ વહાબ ઉર્ફે અમન, ઊન પાટિયાનો રહેવાસી અને મૂળ રૂપથી ભુસાવલ મહારાષ્ટ્રનો રહેવાસી છે. બીજો રાકીબ સનોબ શેકુદ્દીન શેખ, ઓ પણ ઊન પાટિયાનો રહેવાસી છે અને મૂળ રૂપથી વર્ધમાન પશ્ચિમ બંગાળનો રહેવાસી છે. ઓર અકબર ઉર્ફે બલ્લુ, ઓ પણ ઊન પાટિયામાં રહે છે. આમાંથી મોહમ્મદ વહાબ ઉર્ફે અમન એ ઓટોનો ડ્રાઈવર છે અને ઓટો અને પોતાનો નથી, બીજા માણસનો ઓટો ડેલી ભાડા ઉપર ચલાવે છે. અને રાકીબ સૈફુદ્દીન શેખ હે વો મેન માણસ છે, જો ગાંજાની હેરાફેરી તસ્કરીમાં ઇન્વોલ્વ છે. ઓર આની સરકારી પંચોની રૂબરૂમાં સર્ચ કરવામાં આવી અને ઓટોમાંથી છ કિલો સાતસો ત્રેવીસ gram, total sixty seven thousand two thirty રૂપીઝનો ગાંજો કબજો કરવામાં આવ્યો અને ત્રણ મોબાઈલ ફોન જેની કિંમત સત્તર હજાર પાંચસો રૂપિયા અને ઓટો રિક્ષા જેની કિંમત એક લાખ દસ હજાર. તો હવે ટોટલ જો મુદ્દામાલ હે વો કબજો કરવામાં આવ્યો અને ત્રણે ત્રણ આરોપીને અટક કરવામાં આવ્યા છે અને ક્યાંથી લઈને આવ્યા અને ક્યાં જવાના હતા લઈને, આ બાબતમાં પૂછતાછ ચાલુ છે અને No Drugs in Surat City અભિયાન મુજબ આ કાર્યવાહી કરવામાં આવી છે.
અગાઉ કશું કોઈ નાર્કોટિક્સ પકડાયું?
આ ત્રણે ત્રણ આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ હજુ સુધી નથી અને બીજી પૂછતાછ ચાલુ છે. આપણે આઈસીજીએસમાં અને ઈ ગુજકોપમાં સર્ચ કરવામાં આવ્યો છે, આમાં આનો કોઈ ગુનાહિત ઇતિહાસ જાણવા મળેલ નથી.